Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક મિત્રો ફાર્મટ્રેક ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ફાર્મટ્રેક ચેમ્પિયન ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ને સાતના મોડલનું તમને આ ટ્રેકટર જોવા મળશે. બાકી એકદમ મિત્રો રનિંગ કન્ડિશનમાં ટ્રેકટર છે. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એકદમ મિત્રો સારી રીતે સજાવેલું ટ્રેકટર તમને જોવા મળશે. બમ્ફર સારી રીતે સજાવેલું છે. બાકી ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful. મિત્રો કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી જોવા નહીં મળે. ટ્રેકટર લેવાનું હોય તો બે હજાર અને સાતનું મોડલ છે અને બે લાખ રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત કોઈ પણ વસ્તુની કિંમત મિત્રો ફિક્સ નથી હોતી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો ખાંભા, જિલ્લો અમરેલી અને ગામ છે અનીડા, એટલે કે તમને આ ટ્રેકટર અનીડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈ નામ અને પંચાણું એકસો ત્રણવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેકટર તમે ખરીદી શકો છો. મેસી ફર્ગ્યુસન બાવન પિસ્તાલીસ ડીઆઈ ટ્રેકટર મિત્રો ઘનશ્યામભાઈને વેચવાનું છે. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બાવન પિસ્તાલીસ ડીઆઈ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ સાતથી આઠ વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો.
તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન બાવન પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ઘનશ્યામભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. એકદમ કંપની કટ છે મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વન ઓનર ટ્રેક્ટર છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ કંપની ફિટિંગ એન્જિન છે. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે મિત્રો, કંપનીના જ ટાયર છે, બદલાવેલા ટાયર નથી. બાકી gear hydraulic complete, engine powerful મિત્રો, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટ્રેક્ટર આખું મિત્રો તમને કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો ચાર લાખ અને એંસી હજાર રૂપિયા મિત્રો ઘનશ્યામભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જોવા જશો એટલે મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર મિત્રો તમને તાલુકો મિત્રો ગોલેરા, જિલ્લો અમદાવાદ અને ગામ છે મિત્રો કમિયાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર કમિયાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઘનશ્યામભાઈ નામ અને એક્યાસી એકતાલીસ પંચ્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો.
તમે.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો દેશી ગાય વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે, વિડીયો તમને પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા અને મિત્રો વિડીયોની નીચે જય જવાન જય કિસાન મિત્રો એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ગાય જોઈ રહ્યા છો, આ ગાય મિત્રો વેચવાની છે. પહેલા વેતરમાં મિત્રો આ ગાય છે અને મિત્રો હાલમાં મિત્રો ચાર લીટર દૂધ છે એવું ભાઈ માલિકનું કહેવાનું છે. એટલે કે મિત્રો પેલું વેતર વ્યાઈ ગયેલી છે અને ચાર લીટર હાલમાં દૂધ છે અને દોઢ મહિનાની હાલમાં આ ગાય તમને ગાભણ જોવા મળશે. એકદમ દેશી ગાય છે. ભાઈને પૂરેપૂરી જવાબદારી સાથે વેચવાની છે. દોવામાં એકદમ સોજી છે, કોઈ પણ વ્યક્તિ તમે દોઈ શકો છો આ ગાયને. એકદમ શાંત સ્વભાવ સ્વભાવની છે, મારતી નથી એવું ભાઈ ગાયના માલિકનું કહેવાનું છે. બાકી પ્રોપર તમારે લેવાની હોય એ પહેલાં હું તમને કિંમતની વાત કરી દઉં. કિંમત મિત્રો સોળ હજાર રૂપિયા રાખેલી છે. આખા દિવસનું મિત્રો એક ટાઈમનું મિત્રો ચાર લીટર દૂધ છે, એટલે કે મિત્રો આઠ લીટર દૂધ થયું. ગાય લેવાની હોય તો સોળ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને ભાવનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો એક્યાસી ચારસો પાંચવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જંગીર થ્રેશર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જંગીર થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર મિત્રો રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું તમને આ થ્રેશર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં જંગીર થ્રેશર તમને જોવા મળશે. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને ઓછું ચલાવેલું થ્રેશર તમને જોવા મળશે. બે હજાર એકવીસનું મોડલ છે. કિંમતની વાત કરું તો રમેશભાઈએ મિત્રો ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં મિત્રો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ થ્રેશર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેશર મિત્રો નજરો નજર મિત્રો જોઈ પછી પણ તમે થ્રેશરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો રમેશભાઈને કોલ કરી લેજો, કારણ કે થ્રેશર તમારે વેચાઈ ગયેલ હશે તો ખોટો ધક્કો થશે. બાકી થ્રેશર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો ગુદિયાળા, એટલે કે તમને આ થ્રેશર ગુદિયાળા ગામે જોવા મળશે. બાકી રમેશભાઈનો સંપર્ક કરી થ્રેશર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.